Snow Music Studio. Snow Music Studio. Snow Music Studio.
નમસ્કાર, પરિવર્તન ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું અમિત લંગાડિયા. શિહોરમાં રેલવે લાઇન પાસે ગટરનું સામ્રાજ્ય, રેલવે ક્વાર્ટરમાં રહેતા અધિકારીઓ પરેશાન. શિહોરમાં રેલવે સ્ટેશન પાસે આવેલ રેલવે ક્વાર્ટર પાસે આવેલ ગટર લાઈનો ખુલ્લી છે, જેના લીધે ત્યાં નીકળતા લોકો પરેશાન થયા છે અને રેલવે ક્વાર્ટરમાં રહેતા અધિકારીઓ પણ આ ગંદકીનો સામનો કરી રહ્યા છે. ત્યારે નગરપાલિકા દ્વારા પણ આ બાબતે નોંધ લેવી જોઈએ અને આ ખુલ્લી ગટરોને ઢાંકીને રોગચાળો અટકે એ માટે પણ વિચારવું જોઈએ. અને હાલમાં કોરોના મહામારી ચાલી રહી છે ત્યારે કોરોનાના કેસમાં પણ ગયા મહિના કરતાં ઘટાડો થયો છે, ત્યારે આ ગંદકીનું સામ્રાજ્ય નવી બીમારીને આમંત્રણ આપી રહ્યું છે. ત્યારે રેલવે તંત્ર તેમજ જવાબદાર અધિકારી અથવા શિહોર નગરપાલિકાએ આ બાબતની ગંભીર નોંધ લઈ તાત્કાલિક આ ઉભરાતી ગટરો બંધ થાય તેવું સ્થાનિક રહેવાસી તેમજ અહીંથી પસાર થતા રાહદારીઓનું કહેવું છે. શિહોરના સત્તાધીશો દ્વારા આ અંગે શું પગલાં લેવામાં આવે છે તે જોવું રહ્યું. શિહોરના જૂના જાળિયા ડુંગર વિસ્તારમાં આગની ઘટના. શિહોર તાલુકાના જૂના જાળિયાના ડુંગરમાં કોઈ કારણોસર આગ લાગેલ. આ વિશાળ આગ અડધા ઉપરના ડુંગરમાં આગ ફરી વળી. આગની જ્વાળા દેખાતા ગામજનો ઘટના સ્થળ ઉપર પહોંચ્યા હતા અને શિહોર તેમજ ભાવનગર ફાયર ફાઇટરને જાણ કરતા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યું હતું. ડુંગરમાં સૂકા ઘાસના કારણે આગ ઝડપથી આગળ વધી રહી છે. જૂના જાળિયા, સોળવદર, ભીંકડા, ભંડારની સીમમાં પથરાયેલો વિશાળ ડુંગર છે. આ જૂના જાળિયા ડુંગરમાં આગ લાગેલી અને આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરેલ. ફાયર ફાઇટરે મહામહેનતે આગને કાબૂમાં લીધેલ. ભાવનગર ફાયર બ્રિગેડના સંયુક્ત ઉપક્રમે આગ પર કાબૂ કરવા કવાયત આદરી ફોરેસ્ટ વિભાગનો કાફલો પણ ઘટના સ્થળે મોજૂદ.
Ghogha Hazira ropax ferry service. આવતીકાલે તારીખ આઠ અગિયાર બે હજાર વીસના રોજ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી ઘોઘા હજીરા રોપેક્સ ફેરી સર્વિસનો વર્ચ્યુઅલ શુભારંભ કરાવશે. જે કાર્યક્રમમાં ઘોઘા ખાતેથી કેન્દ્રીય મંત્રી શ્રી મનસુખભાઈ માંડવિયા, શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સાંસદ શ્રીમતી ભારતીબેન શિયાળ, શ્રી નારાયણભાઈ કાછડિયા, રાજ્યમંત્રી શ્રી વિભાવરીબેન દવે, શ્રી પરસોત્તમભાઈ સોલંકી, ધારાસભ્ય સર્વે શ્રી જીતુભાઈ વાઘાણી, શ્રી કેશુભાઈ નાકરાણી, શ્રી આરસી મકવાણા, શ્રી ભીખાભાઈ બારૈયા, શ્રી કનુભાઈ બારૈયા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. આ પ્રસંગે પ્રિન્ટ તેમજ ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રોને ઉપસ્થિત રહેવા આમંત્રણ આપવામાં આવ્યું છે. ભાવનગરના દેવબાગ રોડ પર કચરામાં પીપીઈ કીટ અને મેડિકલ વેસ્ટેજનો જથ્થો ફેંકાતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ. ભાવનગર શહેરમાં અવારનવાર કચરામાં કોઈ પીપીઈ કીટ ફેંકી જતું હોય છે. આજે દેવબાગ રોડ પર કચરામાં કોઈ પીપીઈ કીટ અને મેડિકલ વેસ્ટેજનો જથ્થો ફેંકી ગયાનું સામે આવ્યું છે, જેને લઈને લોકોમાં કોરોના ફેલાવાનો ભય ફેલાયો હતો. આજે દેવબાગ રોડ પર કચરાના ઢગલામાં પીપીઈ કીટ ફેંકી દેવાઈ હતી. એટલું જ નહીં, પીપીઈ કીટની સાથે મેડિકલ વેસ્ટેજ જોવા મળ્યો હતો. પ્રથમ દ્રષ્ટિએ સલૂનમાં ઉપયોગમાં લેવાતા હોય તેવી કીટ જણાતી હતી, પરંતુ સાથે મેડિકલ વેસ્ટેજ હોવાને લીધે લોકો શંકા વ્યક્ત કરી રહ્યા હતા અને ફફડાટ ફેલાયો હતો. મનપાના આરોગ્ય અધિકારી સિન્હા સાથે આ બાબતે વાત કરતા તેમણે આશ્ચર્ય વ્યક્ત કરતા જણાવ્યું હતું કે હું બહારગામ છું, આ બાબતે મારી પાસે કોઈ માહિતી નથી, પરંતુ સોમવારે આવીને જરૂર યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. અગાઉ પણ જાહેરમાં પીપીઈ કીટ રોડ પર ફેંકાઈ હતી. આડેધડ ફેંકાતી પીપીઈ કીટને લઈને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. મહાનગરપાલિકા દ્વારા પુનઃ આ પ્રકારે ભૂલ ન થાય તે માટે કડક કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ લોકો કરી રહ્યા છે. આ ફેંકી દેવાયેલ પીપીઈ કીટના જથ્થા પાસેથી હજારોની સંખ્યામાં લોકો પસાર થઈ રહ્યા છે. જો કે આ જથ્થામાંથી કોરોનાનું સંક્રમણ ફેલાય તો જવાબદારી કોની તેવો પણ સવાલ ઉઠ્યો છે. લોકો આ જથ્થાને તાત્કાલિક ધોરણે મનપા દૂર કરે તેવી માંગ કરી રહ્યા છે. બોરતળાવ રોડ પર મહાદેવ પ્રોવિઝનમાં ધમાલ, તોડફોડ કરવામાં આવી. ભાવનગર શહેરના બોરતળાવ રોડ પર આવેલ મહાદેવ પ્રોવિઝન સ્ટોર પર કેટલાક શખ્સોએ તોડફોડ મચાવી વેપારીને માર માર્યો હોવાની વિગતો સામે આવી. વધુમાં નવરાત્રી સમયે આ વેપારીને કોઈની સાથે ઝઘડો થયેલ અને તેની દાજ રાખી આ ઘટના બની હોવાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. ઘાતક હથિયારો સાથે આવેલા બે થી ત્રણ શખ્સોએ આ હુમલો કર્યો હોવાનું વેપારીનું કહેવું છે. આ ઘટનામાં ભરતભાઈ લક્ષ્મણભાઈ નામના વેપારીને ઈજા થવા પામેલ અને તેમને સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા બોટાદ એસપી કચેરીને આવેદનપત્ર આપવામાં આવ્યું. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા બોટાદ એસપીને આવેદનપત્ર આપી માંગણી કરવામાં આવી કે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના પ્રમુખ કીર્તિભાઈ ચાવડા ઉપર થયેલ હુમલો અને ગઢડા પેટા ચૂંટણી દરમિયાન દલિત સમાજના વ્યક્તિ પર હુમલો થયેલ હતો અને તેના પર હુમલો થતા પોલીસની હાજરીમાં જ માર મારવામાં આવેલ હોય, જે વ્યક્તિને અમદાવાદ દવાખાને સારવાર માટે લઈ જવો પડ્યો હોય, જેની ફરિયાદ જે તે સ્થાનિક પોલીસ સ્ટેશન દ્વારા નહીં નોંધાતા અમદાવાદ ઝીરો નંબરથી ફરિયાદ દાખલ કરવી પડેલ હોય, જેના અનુસંધાને ચૂંટણી સમયે બૂથ પર હાજર અધિકારીઓ સામે પગલાં ભરવામાં આવે અને પોલીસ સ્ટાફના તેમજ સરકારી કચેરીના અધિકારીઓના નિવેદનો લઈ કસૂરવાર સામે કાયદાકીય પગલાં ભરવામાં આવે તેવી માંગ સાથે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા બોટાદના એસપી કચેરીને આવેદનપત્ર આપવામાં આવેલું છે. હાલમાં જે કાયદો અને વ્યવસ્થા બોટાદ જિલ્લામાં કથળી થઈ છે અને ખુલ્લેઆમ દાદાગીરી થતી હોય અને કાયદો વ્યવસ્થા કથળી ગઈ હોય, જેના અનુસંધાને યોગ્ય કાર્યવાહી કરવા માંગ પણ કરવામાં આવી છે.
ગયા ગાડી ઝાડે અથડાણી, એમાં ત્રણ જણા ગંભીર છે. બીજો બનાવ છે કે ગઢડાની અંદર ચાલુ ચૂંટણીની અંદર બહાર નીકળી લોકો મારે, પોલીસની હાજરી મારે અને પોલીસની લાકડી ઝૂંટવીને મારે, છતાં હજી ગુનો દાખલ ન થાય. આ બે પ્રશ્ન છે, એ બાબતે તાત્કાલિક કાર્યવાહી થાય.
આ સાથે સમાચાર સમાપ્ત થયા. જોતા રહો પરિવર્તન ન્યુઝ ચેનલ.